તાજેતરમાં જ વરસાદે સમગ્ર રાજ્યમાં કહેર વરસાવ્યો. junagadh જિલ્લાને વરસાદે 3 દિવસ સુધી બાનમાં લીધો હતો, જેમાં વેકરી ગામના 5 પરિવારો બેઘર થયા છે. ભારે વરસાદને પગલે માણાવદર નજીક આવેલા ઓજત અને ભાદર ડેમ ઓવરફ્લો થયા હતા અને વેકરી ગામના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. પરિણામે હરિજનવાસમાં આવેલા 5થી વધુ કાચા મકાનો ધરાશાયી થઈ ગયા. જો કે લોકો અગમચેતીથી ઘરમાંથી બહાર નીકળી જતા કોઈ જાનહાનિ તો નથી થઈ, પરંતુ મકાનો ધરાશાયી થતા 5 પરિવારો ઘરવિહોણા બન્યા છે. મેઘના કહેરની સૌથી વધુ અસર માણાવદર અને વિસાવદરમાં જોવા મળી હતી. માણાવદર તાલુકાના ઘણા ગામો ઘેડ પંથકમાં આવેલા હોવાથી બેટમાં ફેરવાયા હતા.
અમે અટાણે ફરિયાદ મકાનમાં રહી છીએ. અમારો લબાસો એમાં દટાઈ ગયો છે લગભગ. અમે સાહેબ માન માન નીકળ્યા છીએ એમાંથી, અને અમે 3 દિવસે અમે ત્યાંથી ભાગ્યા છીએ. અને અમારું કોઈ ભવસદાર નથી, કોઈ અમારું વારસદાર કોઈ નથી. વિધવા છું હું. મારે એક દીકરો છે, એ મોઢા વિનાનો છે, એ બોલતો નથી કઈ.
junagadh સહિત જિલ્લાભરમાં ભારે વરસાદને કારણે જૂનાગઢના 78 ગામોને હાઈ એલર્ટ પર જાહેર કરવામાં આવ્યા હતા, પરંતુ માણાવદરના વેકરી ગામ સહિત 10 ગામો ભાદર ડેમ ઓવરફ્લો થવાને કારણે બેટમાં ફેરવાયા હતા. વેકરી ગામના લોકોનો આક્ષેપ છે કે તંત્ર દ્વારા હજુ સુધી ગામની મુલાકાત લેવાઈ નથી.
અને અમને બહુ નથી કાંઈ ઓલું કોઈ જાણતા. અમને કોઈ પણ અમને પૂછવા આવ્યું નથી કે તમે શું કરો કે શું નથી કરતા. કે અમે રાતના માન ભાગી છૂટ્યા હતા અહીંથી. સરકારી માણસ કોઈ આવ્યું નથી. 3 દિવસે તો અમે ભૂખું કહ્યું તો વા અમે રહેવા ગયા ન્યાય અમારે અડધા ઓટામાં પાણી ફરી ગયું, ઘરમાં પાણી ગળી ગયું. હજી નીલું છે ન્યાય સાહેબ. અમારી ઘર વખરી લગભગ અહીંયા તો દટાઈ ગઈ છે આ ઘરમાં તો અમે રહેતા ત્યાં તો.
ભારે વરસાદને કારણે જૂનાગઢના માણાવદર અને વિસાવદરના ઘણા ગામો પ્રભાવિત થયા છે. ત્યારે વરસાદના પ્રકોપથી ઘણું નુકસાન ભોગવી ચૂકેલા લોકો સરકાર પાસે વળતરની માંગ કરી રહ્યા છે. દિલીપ મોરી, VTV, Junagadh.